વચનામૃત સાડત્રીસમું. एक बिरिया आप श्री जी अपनी बैठक में बैठे हैं और सत्संग को वृतांत को प्रस्ताव कहे हैं। जो वैष्णव है और देवी को आश्रय करे तासु भगवत भक्ति वृद्धि पावे और रसिकानंद पुरुषोत्तम की प्राप्ति हुई है। जो ऐसे उपासिक को सत्संग मिले तो और भाग्योदय सो वेद को संगी मिले तो ताके वृत्तांत सु चले तो ब्रह्मानंद की प्राप्ति हुई है। अरु ऐसो सूझवे में आवे तो ब्रह्म पद पावे और परमहंस दशा हुई है। किम जो संग को फल है। और भगवत सत्य भक्ति प्रेम लक्षणा उपजे बिनु ऐसी प्राप्ति को होय। और भगवती संग सो को बड़ो साधन है नहीं। और जाके अंग अंग प्रेम सो करके फूले है जब भगवदीय संग मिले तब। और अनंत व्यथा है सो जाकी दूर गई है सो तो प्रीति को लक्षण है। जो मयूर मेघवत अनंत व्यथा है जो पवन के झकझोर है अरु पीछे में व्यथा है परी जब गर्जना सुने तब आप शब्द करे बिनु रहे न को जो प्रीति है सो अपनो नेह निभाए बिना को चले। ऐसो अनन्य सत्व नेह को पाले है। अरु जैसो जाको प्रेम प्रधान जो भक्ति ताको पाए पीछे महा अद्भुत प्रीति उपजे है। तासु जो श्री पुरुषोत्तम को वश कर ले है। ऐसो बड़ो साधन तो प्रेम है। ताते प्रेम लक्षणा भक्ति सो मुख्य है जासो महा आनंद होय है। याते प्रेमी जो वैष्णव है ताकू अपनो जो निज धर्म है तामे अधिक अधिक ऐसो बढ़ती जाई है। अरु जाकू भक्ति को अनुभव भयो ताकू तो को दिन अविश्वास न होय। अरु विश्वास सो प्रेम को पहलो साधन है। जो पदार्थ चित्त रूप को विषय अथवा श्रवण को विषय सो देखे के सुने तामे चित्त को विश्वास भयो तो लगे लगे विनु प्रेम कैसो होय। याते पहले विश्वास तो भक्ति होय है। अरु अपने इष्ट ताको आशय दृढ़ विश्वास अरु अपने इष्ट ताको आश्रय दृढ़ सो विश्वास सो है। अरु सत्य पदार्थ है सो तो विश्वास फल दिए है। इति સપ્તત્રિંશતમ વચનામૃત સંપૂર્ણ. ભાવાર્થ. ઉપરોક્ત વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી સત્સંગનો મહિમા સમજાવે છે. સત્સંગનો મહિમા જગતમાં અપાર છે. દરેક ધર્મગ્રંથો સત્સંગ ઉપર ખૂબ જ ભાર મૂકે છે. તેટલું જ નહીં પણ શ્રીમદ ભાગવતમાં એકાદશ સ્કંદમાં ભગવાન પોતે પોતાના શ્રીમુખથી પોતાના ભક્ત ઉદ્ધવજીને સત્સંગનો અપાર મહિમા સમજાવતા કહે છે કે હે ઉદ્ધવ, સત્સંગ જેવો મને વશ કરી શકે છે તેવા બીજા કોઈ પણ સાધનથી હું વશ થતો નથી.
અથવા પ્રસન્ન થતો નથી. સત્સંગ દ્વારા મારી પ્રાપ્તિ તરત જ થઈ જાય છે. ભગવાન ઉદ્ધવજીને કહે છે, પ્રિય ઉદ્ધવ, જગતમાં જેટલી આસક્તિઓ છે તેને સત્સંગ નષ્ટ કરી દે છે. તેનું કારણ એક જ કે સત્સંગ મારી પ્રસન્નતા અને મને વશ કરી લેવામાં જેટલું સફળ સાધન છે તેવું બીજું સાધન એકેય નથી. યોગ, સાંખ્ય, ધર્મપાલન, સ્વાધ્યાય, તપસ્યા, ત્યાગ, ઈસાપૂર્ત અને દક્ષિણાથી હું સત્સંગ જેટલો પ્રસન્ન થતો નથી. ક્યાં સુધી કહું? વ્રત, યજ્ઞ, વેદ, તીર્થ અને યમ નિયમ પણ સત્સંગની સમાન મને વશ કરવામાં સમર્થ નથી. આ એક યુગની નહીં પણ બધા યુગની એક સરખી વાત છે. સત્સંગ દ્વારા દૈત્ય, રાક્ષસ, પશુ પક્ષી, અપ્સરા, નાગસિદ્ધ, ચારણ, ગૃહ્યક અને વિદ્યાધરોને પણ મારી પ્રાપ્તિ થઈ છે. મનુષ્યમાં વૈશ્ય, શૂદ્ર, સ્ત્રી અને અંત્યજ આદિ રજોગુણી, તમોગુણી પ્રકૃતિવાળા ઘણા જીવોએ મારું પરમ પદ પ્રાપ્ત કર્યું છે. વૃત્રાસુર, પ્રહલાદ, વૃષપર્વા, બલિ, બાણાસુર, મયદાનવ, વિભીષણ, સુગ્રીવ, હનુમાન, જાંબુવાન, ગજેન્દ્ર, જટાયુ, તુલાધાર વૈશ્ય, ધર્મવ્યાધ, કુબ્જા, વ્રજની ગોપીઓ, યજ્ઞપત્નીઓ અને બીજા લોકો પણ મને સત્સંગના પ્રભાવથી પ્રાપ્ત કરી શક્યા છે. હે નિષ્પાપ ઉદ્ધવ, જુઓ, તે લોકોએ વેદોનું સ્વાધ્યાય કર્યું ન હતું અને વિધિપૂર્વક મહાપુરુષોની ઉપાસના પણ કરી ન હતી અને તેઓએ કચ્છારણ્ય વ્રત અને અન્ય કોઈ પણ તપસ્યા કરી ન હતી. બસ કેવળ સત્સંગના પ્રભાવથી તે લોકોને મારી પ્રાપ્તિ થઈ હતી. જરા તું માની લે કે વૃત્રાસુર ઇત્યાદિએ તો અન્ય સાધન પણ કર્યા હતા, પણ ગોપીઓ, ગાય, યમલાર્જુન તથા વૃક્ષ, વ્રજના હરણ આદિ પશુ, કાલિય નાગ તે તો સાધન કરવામાં સર્વથા મૂઢબુદ્ધિ હતા. તેટલું જ નહીં, એવા એવા બીજા પણ ઘણા થઈ ગયા જેઓએ કેવળ પ્રેમપૂર્વક ભાવ દ્વારા અનાયાસ મારી પ્રાપ્તિ કરીને કૃત્યકૃત્ય થઈ ગયા છે. ઉદ્ધવ, મોટા મોટા પુરુષાર્થ કરવાવાળા લોકો યોગ્ય યોગ, સાંખ્ય, દાન, વ્રત, તપસ્યા, યજ્ઞ, શ્રુતિઓની વ્યાખ્યા, મનન અને સંન્યાસ આદિ સાધનો દ્વારા મને પ્રાપ્ત કરી શકતા નથી, પરંતુ સત્સંગ દ્વારા તો હું અત્યંત સુલભ થઈ જાઉં છું. જેમ મોટી મોટી નદીઓ સમુદ્રમાં ભળી જતા પોતાનું નામ તથા રૂપ ખોઈ નાખે છે, તેમ ગોપીઓ પરમ પ્રેમપૂર્વક મારામાં એટલી બધી તન્મન તન્મય બની ગઈ હતી કે તેને આલોક કે પરલોક, શરીર અને પોતાના કહેવાતા પતિ પુત્રાદિકની પણ શુદ્ધબુદ્ધ ન રહી. તેની તન્મયતા મોટા મોટા મુનિઓને પણ આદર્શરૂપ હતી. તે સાધનહીન સેંકડો હજારો અબળાઓએ કેવળ સંગના પ્રભાવથી મારા પરમ બ્રહ્મ પરમાત્મા સ્વરૂપની પ્રાપ્તિ થઈ હતી.
ઉદ્ધવ, તું કાંઈ પણ વિચાર ન કર, હું તો તે જ છું અને તે જ છું એટલે કે મારા પ્યારા સખા, અત્યારે તું શાસ્ત્રોના વિધિ નિષેધના કીચડમાં ન પડતા પ્રવૃત્તિ તથા નિવૃત્તિના માર્ગના સાધનની તને કોઈ જરૂર નથી. તને હું શું કહું? જે કોઈ સાધન અને સાધ્યના વિષયમાં સાંભળી ચૂક્યો છે અને કાંઈ પણ સાંભળવાનું બાકી છે તે બધું ભૂલી જા અને તેની ચિંતા છોડી દે. તું કેવળ મારા શરણમાં આવી જા સંપૂર્ણ અંતઃકરણથી. તું સમજી લે કે બધાના આત્માના રૂપે ભગવાન સ્થિતિ કરી રહ્યા છે. અત્યારે હમણાં તું મારા શરણમાં આવી જા, હું તને સમસ્ત સંસારના ભયથી મુક્ત કરીશ અને મારા સત્સંગના પ્રભાવથી મારા સત્સંગના પ્રભાવથી પ્રેમલક્ષણા ભક્તિ ઉત્પન્ન થશે. ભગવાને ઉદ્ધવજીને આ અંતિમ ઉપદેશ આપ્યો હતો અને સત્સંગના મહિમાનું આથી વધારે પ્રમાણ બીજું શું હોઈ શકે? આપણા ભગવદીઓ સત્સંગ ઉપર ખૂબ જ ભારપૂર્વક લખી ગયા છે, સમજાવી ગયા છે. પુષ્ટિ માર્ગમાં સંગ સિવાય પ્રેમ લક્ષણા ભક્તિ ફલિત થતી જ નથી. તેના વિષયે અસંખ્ય કવત સાખી કીર્તનમાં વર્ણન કરવામાં આવ્યું છે. સત્સંગ બરાબર સત્સંગ બરાબર પ્રભુપદને પામવા માટે જગતમાં બીજું કોઈ શ્રેષ્ઠ સાધન નથી. તે વિશે હવે ભગવદીઓ સમજાવે છે તે વિચારીએ. સત્સંગ બરાબર કર્મકાંડ ન કહાવે, સત્સંગ બરાબર જ્ઞાન ધ્યાન નહીં પાવે, સત્સંગ તુલ્ય અષ્ટાંગ યોગ હું નાવે, સત્સંગ બરાબર જપ તપ નહીં શ્રુતિ ગાવે, સત્સંગ બરાબર તીર્થ નેમ ન બનાવે, સત્સંગ તુલ્ય વ્રત મંત્ર જંત્ર ક્યો આવે, સબ સાધન શિરોમણી સો સત્સંગ સુહાવે, સત્સંગ બળો સુન વેદ નિશાન બજાવે. ઉપરના કવતથી સ્પષ્ટ મનાય છે કે સત્સંગ બરાબર કોઈ સાધન છે જ નહીં અને સત્સંગને વેદથી પણ મોટો કહ્યો છે અને સત્સંગના મહિમા વિશે વેદ પણ નિશાન વગાડીને કહે છે અને પરમ ભગવતી હરબાઈબા પણ કહે છે કે આપી તો સંગ તારા દાસનો આપજે, સોંપજે સ્નેહરસ સહિત મુજને. કે હે પ્રભુ, સંગ આપો તો તમારા દાસનો આપજો અને સ્નેહરસ સહિત મુજને સોંપજો, જેથી તમારી સ્નેહરસયુક્ત ભક્તિ દ્વારા આપના રસિક આનંદ સ્વરૂપ રસરૂપને પ્રાપ્ત કરી શકું. લુખી ભક્તિની માંગણી કરી નથી. સ્નેહ અને રસ સહિતની ભક્તિ જેનામાં હોય તેવો સંગ મારે જોઈએ છે. સોંપજે એમ કહ્યું કે તે સંગ મને આપી દ્યો, જેથી તે સંગ કાયમ મારો જ રહેશે, લેશ માત્ર બીજાનો થાય નહીં. ઉપરોક્ત પ્રભાતીમાં હરબાઈબા આવું સમજાવે છે અને પ્રભુ પાસે આ એક યાચના કરે છે કે આપીએ તો સંગ તારા દાસનો આપજે. પછી સાંભળો વિનંતી મારી ચિત્તધરી, સંગ વિના સાહેબા કેમ રહીએ? હે પ્રભુ, મારી વિનંતી તમે સાંભળો, સંગ વિના અમે કેમ રહી શકીએ? સંગ વિના આપના સ્વરૂપનું જ્ઞાન ક્યાંથી થાય?
નિમેષ નિત્ય સત્સંગ પખે આત્મા અતિ દુઃખી. એક પણ નિમેષ નિત્ય સત્સંગ વિના રહીએ તો આત્મા અતિ દુઃખી થાય છે, માટે નિત્ય સત્સંગ વિના ન જવી જોઈએ તેમ કહે છે. સેવ્ય તું સંત મન વચન કર્મે કરી અખિલ અભયપદ એ જ આપે. મન, કર્મ અને વચને કરીને તું સંતોનું સેવન કર તો અભયપદ જે અખિલધામનું પરમપદ પ્રાપ્ત થશે. અહીંયા સંત કહેતા ભગવદીઓનું, ભગવદીઓના સેવનથી અભયપદને પ્રાપ્ત કરી શકાય છે. તારા ભક્તનો ભાવ મને કેમ રહે વાલમાં, સંગ વિના સાહેબા સર્વ કાચું. હે વાલમાં, તારા ભક્તના ભાવ મારામાં મનમાં કેમ કરીને રહે તે શીખવજો, કારણ કે સંગ વિના બધું કાચું છે. સંગ વિના આપની ભક્તિ ફલિત નહીં થાય, દ્રઢ નહીં થાય. ફલ કાચું છે ત્યાં સ્વાદ શું હોય? માટે પરિપક્વ થવા માટે મને સંગ આપજો અને સંગ ભાવ વિના કેમ રહી શકે? તારા સેવકનો સંગ સદા સુખ આપવાવાળો છે. તે પ્રેમ લક્ષણા ભક્તિના રંગે રંગીને હૃદય કમળમાં આનંદ ઉપજાવે છે, માટે સુખદાયક છે. તારા ભક્તના સંગ થકી ભક્તિનો રંગ રહે છે મારા સાહેબા, અને તે પ્રીતિની રીતે તેના રંગમાં રંગી રીઝવે છે, ખુશ કરે છે અને આનંદ પમાડે છે. સેવક સંગતે સુખદાયક સદા હૃદયમાં રીઝવે રંગે રંગે. જો મારા વાલા, અહીંયા ઘણા બધા આપણે જે કીર્તનોમાં, સાખીઓમાં જે જે પદ આપેલા છે એમાં સત્સંગનું મહાત્મ્ય શું છે, સંગ કેમ કરવો જોઈએ, કોનો કરવો જોઈએ, એ બધા અહીંયા એક એક લીટી આપેલી છે, જેમાં જેમાં સત્સંગનો મહિમા સમજાવવામાં આવ્યો છે. એમાં જ તે આગળ છે કે સેવક સંગતે સુખદાયક સદા હૃદયમાં રીઝવે રંગે રંગે. પણ તારા ભક્તમાં અને તારામાં જે જુદાપણું જુએ છે તે તો જીવ દુષ્ટ સંગી છે. ભક્ત ભગવાન એક જ છે તેમ જાણતો નથી. તે જીવનો સંગ તો મહાન દુષ્ટ છે, ખરાબ છે. તેવો સંગી મારે જોતો નથી. મારે તારા ચરણની રજની પ્રાપ્તિ પ્રેમથી કરવાની ઈચ્છા છે અને તે ઈચ્છા તો ભક્તનો ભાવ તારા સ્વરૂપે તેના અંગમાં જોવામાં આવે તો જ થાય. દ્વૈત ભાવ મટી જાય તો તારા ચરણની રજ તેના પ્રેમ દ્વારા પ્રાપ્ત થઈ શકે. જ્યાં કીધું ને, ભક્ત ભગવાનમાં અંતરો આણવો જાણવો જીવ તે દુષ્ટ સંગી, તારી ચરણની રજ પામવા પ્રેમસો ભક્તનો ભાવ હોય એક અંગી. પછી મારું તન મન ભક્ત પાસે સદા, તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે. આપ તો કહો છો કે મારું તન મન સદા ભક્ત પાસે છે, આપ સદા સર્વદા ભક્તના સ્વરૂપમાં બિરાજો છો અને મારું ચિત્ત તેમાં નિત્ય રાખવાની આપની આજ્ઞા છે. તો મારું ચિત્ત સદા આપના ભક્તમાં જ રહે તો જ આપનો સ્નેહરસ હું ચાખી શકું, કારણ કે આપ તો પ્રેમનું પોષણ કરનારા છો. હરિબાઈ હરબાઈ બા આવો ઉત્તમ સંગ પ્રભુ પાસે માગે છે. પણ નીચેની સાખીનો ભાવાર્થ હવે વચનામૃત સાથે લાગુ પડતો જણાય છે કે જેસી સંગતિ વસપર્યો તેસી ગત જીયા હોય, પ્રેમ સુહાગા સંગત બિના અન્ય ઉપાય નહીં કોઈ. સંગતિ કેવસ જો રહે જો ઉપજે વિશ્વાસ, સત્સંગ હી પાયવો જો તજે ઓર કી આસ. ઉપરની બધી જે જે આપણે કીર્તનના પદ પદની કડી જોઈ એ બધી તો સત્સંગનો મહિમા કે સંગ કેવો હોય, સંગનો સંગથી શું શું આપણને પ્રાપ્તિ થાય એ બધું જણાવ્યું. પણ હવે જે વચનામૃતનું સાર છે એ આ સાખીમાં છે કે જેસી સંગતિ વસપર્યો તેસી ગત જીયા હોય, પ્રેમ સુહાગા સંગત બિના અન્ય ઉપાય નહીં કોઈ. શ્રી ગોપાલલાલજી આપ આપની બેઠકમાં બિરાજી રહ્યા છે અને સર્વે વૈષ્ણવને સત્સંગનું વર્ણન કરતા પ્રસંગ સમજાવતા કહે છે કે વૈષ્ણવ જે છે તેમણે દૈવી જીવ જે ભગવતી ભગવદી છે તેનો આશ્રય રાખવો. ભગવદીનો આશ્રય કરવાનું કહ્યું. આશ્રય એટલે સ્થાન પ્રાપ્ત કરવું, એટલે અનુભવીના સંગનું સ્થાન પ્રાપ્ત કરવું, કારણ કે તેવા ભગવદીના સંગથી માર્ગનું રહસ્ય સમજાય, પ્રભુનું સ્વરૂપ સમજાય, ભક્તિનું લક્ષણ સમજાય. તેથી તેના સંગથી ભગવદ ભક્તિની વૃદ્ધિ થાય અને રસિકાનંદ એવા પુરુષોત્તમની પ્રાપ્તિ થાય. પણ તે ક્યારે કે જે એવા રસિકાનંદ સ્વરૂપની ઉપાસનાવાળા જે ભગવદી હોય તેનો સંગ મળે તો રસિકાનંદ પુરુષોત્તમની પ્રાપ્તિ થાય. જીવને જેવો સંગ પ્રાપ્ત થાય છે તેવી તેની ગતિ થાય છે, એટલે તેની બુદ્ધિ, ભાવના, ક્રિયા, આચરણ વગેરે તેને તેવું જ પ્રાપ્ત થાય છે. એટલે શ્રી ગોપાલલાલજી કહે છે કે શ્રી કે રસિકાનંદનો જો ઉપાસક હોય તેનો સત્સંગ મળે તો જ રસાત્મિક પુરુષોત્તમના સ્વરૂપની પ્રાપ્તિ કરાવે. પુષ્ટિ માર્ગમાં સેવાતા પૂર્ણ પુરુષોત્તમ તે રસાત્મિક સ્વરૂપ જ છે અને પ્રેમ લક્ષણા ભક્તિનું ફળ રસાત્મિક સ્વરૂપની પ્રાપ્તિનું જ છે. તે પ્રેમ સુહાગા સંગત બિના અન્ય ઉપાય નહીં કોઈ. એટલે જે પ્રેમ સુહાગી પ્રેમ લક્ષણા ભક્તિવાળો જે જીવ છે તેની સંગત વિના બીજા કોઈ અન્ય ઉપાય સાધનથી પ્રાપ્ત થશે નહીં. રસાત્મિક પુરુષોત્તમની પ્રાપ્તિનો ઉપાય તેના તેવા ઉપાસકના સંગ સિવાય ન મળે તે સમજાવ્યા પછી હવે જ્ઞાનનો પ્રસંગ સમજાવે છે. જો મારા વાલા, આપણે પણ ઘણા પ્રસંગોમાં ભગવદીઓના પ્રસંગોમાં જોઈએ છીએ કે બધા જે પહેલાં પણ ભગવદીઓ હતા એ પણ એકબીજાના સંગથી થઈ રહ્યા છે, અને અત્યારે પણ ઘણા આપણે ભગવદીઓ એવા જોશું કે એકબીજાના સંગથી અત્યારે ખૂબ જ આનંદ કરી રહ્યા છે, ખૂબ જ પોષણ મેળવી રહ્યા છે, શ્રી ઠાકોરજીમય થઈ રહ્યા છે અને ખૂબ જ એકબીજાને તો ભાવનું પોષણ કરે જ છે, પણ સાથે સાથે સમાજમાં પણ જેમ કે જયેશ કાકા છે, મુકેશ કાકા છે, એમની જોડી છે, તો એ સંગીઓની જોડીનો આપણે જોઈને તે આપણે આમ એક મનમાં એક આમ ગર્વ અનુભવ થાય કે આવા સંગી વૈષ્ણવો, આવા ભગવદીઓનો આપણને આપણી ઉપર કૃપા છે કે આવી કૃપા આપણી ઉપર નિત્ય રહે એવું જ આપણે ઠાકોરજી પાસે અત્યારે ભાગીએ. અને જેમ શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે બીજા કોઈ અન્ય અન્ય ઉપાય સાધનથી આ રસાત્મિક પુરુષોત્તમની પ્રાપ્તિ થાય નહીં, તેવા ઉપાસકના સંગ સિવાય ન મળે તે સમજાવ્યા પછી હવે શ્રી ઠાકોરજી જ્ઞાનનો પ્રસંગ સમજાવે છે કે કોઈ પૂર્વના ભાગ્યોદયના કારણે વેદકો સંગ એટલે જ્ઞાનીનો સંગ મળે અને તે પ્રમાણ અને તે પ્રમાણે વર્તન કરીને ચાલે તો બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય. એવી રીતે જ્ઞાન માર્ગની રીતે જાણવામાં આવે તો પરમહંસ દશા પ્રાપ્ત કરીને બ્રહ્મપદને પામે છે.
કારણ કે સંગનું ફલ છે તે જેવો સંગ તેવું ફળ તો જ મળે. જ્યારે પુષ્ટિ માર્ગમાં તો બ્રહ્માનંદ કરતાં અધિક ભજનાનંદથી જ રસિકાનંદની પ્રાપ્તિ થાય છે. પુષ્ટિજીવ બ્રહ્માનંદને ઈચ્છતો નથી, તે તો ભજનાનંદ દ્વારા રસિકાનંદની પ્રાપ્તિને ઈચ્છે છે. હવે કોઈ વેદનો જાણકાર હોય, ભાગ્યોદયનો ઉદય થાય ત્યારે કોઈ વેદના જાણકાર એનો સંગ થાય, જ્ઞાનીનો સંગ મળે અને તે પ્રમાણે એ એ જે સંગી કહે એની એની આજ્ઞા મુજબ ચાલે તો બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય. આવી જ્ઞાન માર્ગની રીત છે. પણ પુષ્ટિ માર્ગીય જીવ તો બ્રહ્માનંદ કરતાં ભજનાનંદને વધારે અનુસરે છે, કેમ કે એને રસિકાનંદની પ્રાપ્તિ કરવી છે. માટે પુષ્ટિજીવ બ્રહ્માનંદને ઈચ્છતો નથી, તે તો ભજનાનંદ દ્વારા રસિકાનંદની પ્રાપ્તિને ઈચ્છે છે. ભગવદ ભગવદ ભક્તિ પ્રેમ લક્ષણા ઉત્પન્ન થયા સિવાય તેની પ્રાપ્તિ કેમ થાય તેવો પ્રશ્ન ઉત્પન્ન થતાં કહે છે કે ભગવદીના સંગથી મોટું કોઈ બીજું સાધન છે જ નહીં. કારણ કે જેના અંગે અંગમાં કારણ કે જેના અંગે અંગમાં પ્રેમ ભરેલો છે, પ્રેમથી તરબોળ છે અને ભગવદીનો સંગ મળે ત્યારે અનેક પ્રકારની જે વ્યથા, દુઃખ, પીડા તે તેની દૂર થાય છે. તે તો માત્ર એક પ્રીતિનું કારણ અથવા લક્ષણ છે. તેવી પ્રીતિનું લક્ષણ આપતા મોર અને મેઘનું દ્રષ્ટાંત આપી સમજાવે છે કે પ્રીતિ કેવી હોવી જોઈએ. મોર અને મેઘ જેવી પ્રીતિ હોય તો સંગનું ફળ ફળે. તે સુંદર પ્રીતિનું લક્ષણ સમજાવે છે. તે તો પ્રીતિનું લક્ષણ છે જે મોર મેઘ મેઘવત મોર અને મેઘને અપાર પ્રીતિ છે. વર્ષા ઋતુમાં જ્યારે વરસાદ આવવાનો થાય છે ત્યારે પવન ખૂબ જ જોરથી ફૂંકાય છે. તે સમયે તે મોરના પીછામાં પવનના ઝપાટાને કારણે અત્યંત દુઃખ થાય છે. પણ જ્યારે મેઘ ગર્જના કરે અને તે મોર સાંભળે ત્યારે પોતે પણ સામે શબ્દ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે પ્રીતિ છે. તેથી તે આટલું દુઃખ સહન કરીને પણ મેઘની ગર્જના થતાં પોતે સામો ટહુકાર કરે છે અને પોતાના સ્નેહની ટેક નિભાવે છે. વરસાદ તથા પવનના અત્યંત દુઃખનો સહ દુઃખને સહન કરીને પણ મોર મેદાનમાં આવીને પોતાના કુળની ટેક પ્રીતિને નિભાવ્યા વિના રહી શકતો નથી. એવો અનન્ય સ્નેહ પોતાના અંતરમાં જ રાખે છે. જેમ પ્રેમ પ્રધાન જે ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ છે તેને પ્રાપ્ત કર્યા પછી મહાન અદ્ભુત પ્રીતિ ઉપજે છે, તેનાથી તે પુરુષોત્તમને વશ કરી લે છે. એવું મોટામાં મોટું સાધન માત્ર પ્રેમ છે. તેથી પ્રેમ લક્ષણ આ ભક્તિ તે પુષ્ટિ માર્ગમાં મુખ્ય છે, જેનાથી મહાઆનંદની પ્રાપ્તિ થાય છે. જો મારા વાલા, આપણે દરેક વચનામૃતમાં લગભગ આ પ્રેમ લક્ષણ આ ભક્તિ એવો શબ્દ આવતો જ હોય છે. જે પ્રેમપૂર્વકની ભક્તિ છે, હવે એના દ્વારા શ્રી ઠાકોરજી વશ થાય છે. તેથી જ પ્રેમ લક્ષણ આ ભક્તિ પુષ્ટિ માર્ગમાં મુખ્ય છે, જેનાથી મહાઆનંદની પ્રાપ્તિ થાય છે. એ ઠાકોરજી આ સાડત્રીસમાં વચનામૃતમાં આપણને સમજાવે છે.
તેથી જે પ્રેમી વૈષ્ણવ છે તેને તો પોતાનો જે નિજ ધર્મ છે તેમાં અધિક ને અધિક ભાવની વૃદ્ધિ થતી જાય છે, કારણ કે તેને ભક્તિનો અનુભવ સંગ દ્વારા થયો. તેથી તેને કોઈ દિવસ અવિશ્વાસ થતો નથી અને વિશ્વાસ તો પ્રેમ પ્રાપ્ત કરવાનું મુખ્ય સાધન છે. જીવનું ચિત્ત કાંઈ પણ પદાર્થ અથવા વિષયને જોવે કે સાંભળે ત્યારે તેમાં લાગી જાય છે. જ્યાં સુધી જીવનું ચિત્ત ન લાગે ત્યાં સુધી પ્રેમ ક્યાંથી ઉપજે? માટે પહેલો તો વિશ્વાસ જોઈએ અને તે વિશ્વાસ ઉપજે છે અને તે બધું પ્રાપ્ત થાય છે. અને જે સત્ય પદાર્થ છે તે તો માત્ર એક વિશ્વાસથી જ ફળ આપે છે, પણ કાંઈ અસત્ય પદાર્થમાં વિશ્વાસ રાખે તો ફળ ક્યાંથી મળે? સત્ય પદાર્થમાં વિશ્વાસ રાખવાથી, તેનું સેવન કરવાથી જરૂર ફળ મળે તેમ સમજાવી આપશ્રી વચનામૃત પૂર્ણ પૂર્ણ કર્યું. જો મારા વાલા, આપણને સવજી કાકા પણ વારે વારે ટોકે છે, વારે વારે આપણને સમજાવે છે કે સંગ કરો તો જોઈ વિચારીને કરો. કેમ કે સંગ સંગ કર્યા પછી, જેમ આપણે આગળના વચનામૃતમાં જોયા કે સંગ કર્યા પછી જો એને છોડીએ તો અપરાધ પડે. એટલે જ પહેલાં જોઈ વિચારીને સંગ કરવો, કેમ કે અસત્ય પદાર્થમાં વિશ્વાસ રાખશું તો ફળ મળશે નહીં. અત્યારે સૃષ્ટિમાં પણ ઘણું ઘણું ચાલી રહ્યું છે, આપ સર્વે જોઈ રહ્યા છો. આપણે જોઈને દુઃખી પણ થઈએ છીએ અને ભગવદીઓનો સંગ હોય તો એ દુઃખમાંથી, જેમ આગળ શ્રી ઠાકોરજીએ કીધું કે એનાથી પોતાની બધી વ્યથા મટે છે. સંગથી, ઉત્તમ સંગ હોય તો એનાથી પોતાની બધી વ્યથા મટે છે. આ વ્યથા પણ ભગવદીના સંગ થકી મટાડી શકાય છે. માટે પહેલાં તો વિશ્વાસ જોઈએ અને તે વિશ્વાસ ઉપજે તો બધું પ્રાપ્ત થાય. જે સત્ય પદાર્થ છે તે તો માત્ર એક વિશ્વાસથી જ ફળ આપે છે. સંગ કર્યા પછી આપણે જેમ આગળ પણ જોયું કે સંગથી કલ્યાણ કે સંગને સત્ય માનવાથી કલ્યાણ, તો એમાં પણ શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે સંગને જો સત્ય માનીએ, જે ભગવતી આજ્ઞા કરે એ પ્રમાણે રહીએ તો આપણું કલ્યાણ થાય. અહીંયા પણ શ્રી ઠાકોરજી એ જ સમજાવે છે કે માત્ર એક વિશ્વાસથી જ ફળ આપે છે, પણ અસત્ય પદાર્થમાં વિશ્વાસ રાખીએ તો ફળ મળે નહીં. સત્ય પદાર્થમાં વિશ્વાસ રાખવાથી, તેનું સેવન કરવાથી જરૂર ફળ મળે છે તેમ સમજાવી આપશ્રી વચનામૃત પૂર્ણ કર્યું. ઉપરના વચનામૃતમાં ભગવદીના સંગ સિવાય ભક્તિની પ્રાપ્તિ નથી તે ખાસ સમજાવ્યું છે, કારણ કે ભક્તિ તો અરસપરસની છે. આપણે જ્યારે આ પ્રેમ લક્ષણા ભક્તિનો અરસપરસ વૈષ્ણવોમાં આપણા કુટુંબીજનો, સગાવાલા, મિત્ર સંબંધીઓ જે છે તેને સ્વધર્મ પ્રત્યે ભાવ ઉત્પન્ન થાય તેવો પ્રચાર કરશું ત્યારે જરૂર આ સૃષ્ટિ નવપલ્લવિત થઈ જશે. જો અહીંયા શું કીધું કે સ્વધર્મ પ્રત્યે ભાવ ઉત્પન્ન થાય તેવો પ્રચાર કરશું. તો મારા વાલા, જેમ કાલે ચૈતાલીબેને કહ્યું કે આપણે જે જે ગલત વસ્તુ ચાલી રહી છે એનો ખોટો પ્રચાર પ્રસાર ન કરીએ, એને ખોટો પ્રોત્સાહન ના આપીએ અને આપણે જે શ્રી ઠાકોરજીની વાત, જે શ્રી ઠાકોરજીની લીલા ચરિત્ર જે છે એનું જ તે પ્રચાર પ્રસાર કરીએ કે જેનાથી સ્વધર્મ પ્રત્યે ભાવ ઉત્પન્ન થાય એવો પ્રચાર કરશું ત્યારે આ જરૂરથી આ સૃષ્ટિ નવપલ્લવિત થઈ જશે. સિંચન વગર વૃક્ષ સુકાઈ જાય છે. આજે ધર્મ પ્રત્યેની અરસપરસ પ્રચાર કરવાની ભાવના રહી નથી. આગળ તે વાત પત્ર દ્વારા પણ સત્સંગ ચાલતો અને ધર્મ પ્રત્યેની ભાવના કેમ વૃદ્ધિ પામે તેવો પ્રચાર અરસપરસ થતો. આજે તો આપણા ઘરમાં આપણા બાળકોને પણ ખબર નથી કે આપણો ધર્મ શું છે, આપણા પ્રભુ કોણ છે. તે વાતની ખામી આપણી પોતાની જ છે, કારણ કે આપણે ઘરમાંથી સત્સંગ ધર્મના પુસ્તકોનું વાંચન ઇત્યાદિ કાઢ્યું, જેથી માણસનું મન સ્વધર્મની વાત સાંભળતા બીજી વાતો સાંભળે, તેથી મન ભ્રમિત થવા લાગ્યું. જ્યારે આગળના જમાનામાં તે વાત ન હતી. ઘરના વડીલો રોજ રાત્રે પોતાના સ્વધર્મનો સત્સંગ કરતા કરાવતા, રોજ રાત્રે બે ધોળ કીર્તન બોલતા, પછી સૂતા. સવારમાં પણ પ્રાતઃ સ્મરણમાં પ્રભાતી વગેરે બોલાતી. આજે એ જીવતો જાગતો સત્સંગ ક્યાં? તો મારા વાલા અહીંયા જે ઉર્વશીબા અને ચેતાલીબેનની કૃપાથી આપણે સર્વે આનું રસપાન કરી રહ્યા છે. અત્યારે સાઠ પ્લસ છ એટલે ટોટલ છાસઠ વૈષ્ણવ આ રસપાન કરી રહ્યા છે. જે અહીંયા ભગવતી પોતાની ભાવના વ્યક્ત કરે છે કે આવો સત્સંગ ક્યાં? તો જેમ અહીંયા કીધું એમ બે ધોળ કીર્તન બોલતા, રોજ રાત્રે પોતાના સ્વધર્મનો સત્સંગ કરતા અને કરાવતા. આ જૂના જમાનાની વાત, આગળના જમાનાની વાત છે, પણ અત્યારે પણ આ ઉર્વશીબા અને ચેતાલીબેનની કૃપાથી અને ખાસ તો પાચા બાબાની કૃપાથી આ બધું સંપન્ન થાય છે. શ્રી ગોપાલલાલની સૃષ્ટિમાં આજ પર્યંત જે આ ચાલી રહી છે તે માત્ર એક અરસપરસના સત્સંગને આધારે. તે આજ આપણે જો થોડો પરિશ્રમ લઈને ચાલુ રાખશું તો આપણા બાલગોપાલ પણ આ સ્વધર્મનું પાલન કરવામાં સફળ થશે. દરેક વૈષ્ણવે અરસપરસ સત્સંગ દ્વારા ધર્મની વૃદ્ધિ થાય તે વાતને ખાસ લક્ષ્યમાં રાખીને તેનું અનુસરણ કરવા વિનંતી. આ વચનામૃતનો ખાસ ઉદ્દેશ્ય એ જ છે, જેમાં અહીંયા શ્રી ઠાકોરજી આજ્ઞા કરી કે સત્સંગથી જ રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ થાય છે. કેમ કે સત્સંગમાં જે આપણે લીલા ચરિત્રના પ્રસંગો જોઈએ છીએ, ઠાકોરજીના પ્રસંગો જોઈએ છીએ, ભગવદીઓના પ્રસંગો જોઈએ છીએ, એનાથી શેર લોહી ચડે છે. અને શ્રી ઠાકોરજી આપણા ભગવદીઓ કેવા કૃપાપાત્ર હતા, એમનું શું પ્રતાપબળ હતું, આપણા શ્રી ઠાકોરજીનું શું પ્રતાપબળ છે, એ જ્યારે આપણે ચિંતન મનન કરશું તો શ્રી ઠાકોરજીમાં આપણને વિશ્વાસ ઉપજશે અને વિશ્વાસ સત્સંગથી ફલિત થશે. કેમ કે નિત્ય સત્સંગ થશે, નિત્ય એ પોષણ મળશે તો શ્રી ઠાકોરજીમાં ભાવ વધશે અને વિશ્વાસ. જો આપણે જેમ શ્રી ઠાકોરજી આજ્ઞા કરી ને કે વિશ્વાસ હશે તો ફળ મળશે, એમ સત્સંગથી વિશ્વાસ વધશે અને શ્રી ઠાકોરજીમાં દ્રઢ આશ્રય થશે અને રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ થશે. આ વચનામૃતનો ખાસ ઉદ્દેશ્ય એ જ છે. ઇતિ સાડત્રીસમાં વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી જ કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.